નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાના સુનસર પાસેનો ધોધ પ્રથમ વરસાદે વહેતો થયો. ભિલોડા પંથકમાં પડેલા વરસાદથી સુનસર ધરતી માતાના મંદિર પાસે આવેલ અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પડતો પાણીનો ધોધ જાણે તરસી પ્રિયતમાને રસ તરબોળ કરતા ખળખળ વહી ઝરણું બની કુદરતનો નાદ સાથે લઈ વાતાવરણને અદ્ભુત સૌંદર્ય આપતો હોય તેવો લાગે છે. આ ધોધ જાણે ઈશ્વરની માણસ જાત પરની કૃપાનો સંદેશો આપી રહ્યો હોય તેવો આ સુનસર ધોધનો આહલાદક નયનરમ્ય નજારો જોવા ચોમાસાની ઋતુમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે તેવી શક્યતાઓ રહેલી છે. અમદાવાદથી લગભગ 131 કિલોમીટર જેટલા અંતરે, એટલે કે માત્ર 2.5 કલાક 3 કલાકના અંતરે આવેલો આ ધોધ એક દિવસ માટેનો પિકનિક સ્પોટ બની શકે તેમ છે. અહીંનો કુદરતી નજારો આપને અવશ્ય મંત્રમુગ્ધ કરી દે તેવો છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.